સુપ્રસિદ્ધ યાત્રાધામ ચાણોદ ખાતે આજરોજ ગંગા દશહરાના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં હરિભક્તોએ સુપ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે ગંગા નર્મદાજીની પૂજનની આરતી કરી આશીર્વાદ મેળવ્યા હતા. આજના અંતિમ દિવસે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, બ્રહ્મ સમાજના પ્રમુખ મીનાબેન મહેતા, ડભોઈના એસપી પટેલ સાહેબ, ડભોઈ પીઆઈ શ્રી વાઘેલા સાહેબ તેમજ ચાંદોદ પીઆઈ ડીઆર ભાદ્રકા ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર શાંતિપૂર્ણ માહોલમાં ગંગા દશહરાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર મલ્હારરાવ ઘાટ હર હર ગંગે નર્મદે હરના નાદ સાથે પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. Bureau report, Yagnik Jani, Chanod.
જે દસમ સુધી ગંગા દશેરા મા નર્મદાને મળવા માટે મા ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ મા નર્મદાની ને મા ગંગાની આરતી, પૂજા અર્ચના કરી છે. તમામ પર મા નર્મદાના અને મા ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે ગુજરાતની દીવાદોરી કહેવાય મા નર્મદા, અને મા નર્મદાને આ 10 દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ પડિયા ના નાખતા. એ આપણે માટે શરમજનક કહેવાય. હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે જ્યારે પણ આવો, મા નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે. મા નર્મદા આપણી મા કહીએ છીએ, આપણી દીવાદોરી કહીએ છીએ, ત્યારે એને ગંદી ના કરીએ, એમાં કચરો ના નાખીએ, શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ, એમાં સ્નાન કરીએ. પણ જે આપણે એને ગંદી કરીએ છીએ, એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરવો એ ખૂબ દુઃખદ છે. આ 10 દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે, બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. નર્મદે.